બાલાસિનોર ડેપો ખાતે ડેપો મેનેજર શ્રીના સીધા માર્ગદર્શન હેઠળ પ્રજાસત્તાક દિન નિમિત્તે ડેપો ખાતે રિટાયર્ડ આર્મી ઓફિસરો અને જવાનો તેમજ જેસીઆઈ સંસ્થાની ટીમ અને અત્રે ઘટકના કર્મચારી દ્વારા રાષ્ટ્રીય ધ્વજવંદન કરવામાં આવ્યું. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી સાથે સાથે જેસીઆઈ સંસ્થા બાલાસિનોર દ્વારા રિટાયર્ડ આર્મી ઓફિસરો અને જવાનોને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા અને સાથે સાથે બાલાસિનોર ડેપોમાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન વધુ કેએમપીએલ લાવનાર બે ડ્રાઈવરથી વર્ષ દરમિયાન એક્સપ્રેસ અને લોકલમાં વધુ ઈપીકેએમ લાવનાર ચાર કંડક્ટરની તેમજ વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર એક ડ્રાઈવર અને કંડક્ટર શ્રી અને વર્કશોપ ખાતે સારી કામગીરી કરનાર બે કર્મચારી શ્રી અને પોતાની આખી સર્વિસ દરમિયાન એક પણ ગંભીર અકસ્માત ન કરેલ હોય એવા બે ડ્રાઈવર શ્રીઓને ડેપોના વડા દ્વારા સન્માનિત પત્રો બનાવડાવી આર્મી ઓફિસરોના વરદ હસ્તે સન્માનપત્રો અપાવી સન્માનિત કરવામાં આવેલ હતા. આ પ્રસંગે ડેપોના વડા શ્રી કૌશિકભાઈ પટેલ, મિકેનિક સુપરવાઇઝર, ટ્રાફિક સુપરવાઇઝરો, વહીવટી જુનિયર આસિસ્ટન્ટ તેમજ ડેપોના તમામ કર્મચારીગણ, ત્રણેય યુનિયનના નેતા પ્રતિનિધિશ્રીઓ, જેસીઆઈ સંસ્થાના વડા અને તેમની ટીમ અને રિટાયર્ડ આર્મી ઓફિસરો અને જવાનો ઉપસ્થિત રહેલ હતા. Bureau report Vijaysinh Sodha Parmar, crime patrolling news, Kheda Kathlal.